તારીખ અમદાવાદના વોર્ડના સરસપુર સિવિક સેન્ટર ઉપર એક ફરિયાદી પોતાનું આધાર કાર્ડ કઢાવા ગયેલો એ પહેલા પણ એ આધાર કાર્ડ કઢાવા ગયેલો ત્યારે તેની પાસે રકમની માગણી કરેલી હતી આ ફરિયાદી છત્રીસ વર્ષની ઉંમરનો છે એટલે એનું આધાર કાર્ડ કાઢવામાં થોડીક તકલીફો હતી એના સર્ટિફિકેટો જે ઘટતા હતા એ સર્ટિફિકેટો નહીં હોય તો પણ ચાલી જશે અને એનું આધાર કાર્ડ કાઢી દઈશું આવી એને લાલચ આપી અને પૈસાની માગણી કરેલી પહેલી વાર પચીસ હજારની માગણી કરી બીજી વાર સાત હજારની માગણી કરી એમ કરીને કુલ બત્રીસ હજારની માગણી કરી અને એ માગણી ફરિયાદીને સ્વીકાર નહોતી એટલે એણે એસીબી નો સંપર્ક કર્યો એસીબી એ ગોઠવી જે ઓપરેટર છે ભાગ્યેશ સોલંકી એના કહેવાથી એના પ્યુન સિવિક સેન્ટરના જય પંચોલી અને જય પંચોલી એ પૈસા લેવા માટે ઉપયોગ કર્યો સંદીપ વક્તાજી પ્રજાપતિ કે જે કોલેજમાં ભણતો એક વિદ્યાર્થી છે આ સંદીપ વિદ્યાર્થીએ એ બત્રીસ હજાર રૂપિયા સ્વીકાર્યા જય પંચોલીના કહેવાથી અને જય પંચોલીએ પૈસા માંગ્યા હતા ભાગ્યે સોલંકી કોમ્પ્યુટર ઓપરેટ ના કહેવાથી આ ત્રણેય જણ કાલે ધરપકડ કરવામાં આવી છે ગુનાની નોંધણી કરવામાં આવી છે આજે રિમાન્ડ માટે એમને રજૂ કરવામાં આવી રહ્યા છે આ ફરિયાદી છે એ એનું નામ આપી શકાશે નહીં સુરક્ષા કારણોસર એ છત્રીસ વર્ષની ઉંમર છે એને એક લોનની જરૂરિયાત હતી એટલે એને આધાર કાર્ડ જરૂરી હતું એનું આધાર કાર્ડ એ એક બે સેન્ટર ઉપર ફર્યો પણ એને બધા ના પાડી કે છત્રીસ વર્ષની ઉંમર થઈ ગઈ છે એટલે આધાર કાર્ડ નીકળશે નહીં હકીકતે એવી આધાર કાર્ડ માટે કોઈ ઉંમર હોતી નથી જરૂરી છે વ્યક્તિનું જન્મનું પ્રમાણપત્ર એટલે કે નાગરિકતાનું પ્રમાણપત્ર હોય તો એને બધા જ આવા સર્ટિફિકેટ નીકળી શકે પરંતુ આ વ્યક્તિ પાસે પોતાનું જન્મનું પ્રમાણપત્ર ઉપસ્થિત નહોતું એ અભ્યાસ કરેલો છે સુરેન્દ્રનગર જિલ્લામાં એટલે એનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પણ ઉપલબ્ધ થઈ શકશે પરંતુ એ હવે કોઈ જરૂર નથી અને અમે આધાર કાર્ડ કાઢી આપશું એમ કરી અને આ કોમ્પ્યુટર ઓપરેટર ભાગ્ય સોલંકી છે એણે અને લાલચ આપી કે તાત્કાલિક અમે તમને આધાર કાર્ડ આપી દઈશું પહેલા પચીસ હજાર પછી સાત હજાર એમ કરીને બત્રીસ હજારની માંગણી કરી અને આ ગુના દરેક જન્મતા વ્યક્તિને આધાર કાર્ડ મળે જ છે કોઈનું પણ બાકી હોય તો પણ એ આધાર કાર્ડ નોંધણી થઈ શકે છે બે હજાર ત્રેવીસ નો એક સુધારા અધિનિયમ આવ્યો છે સંસદે જે પાસ કર્યો છે જન્મ મરણ નોંધણી સુધારા અધિનિયમ હવે એના પછી ત્રેવીસ પછી કોઈ પણ પ્રકારનું કાર્ડ કઢાવવો હોય કોઈ પણ પ્રકારની સરકારી નોંધણી કરાવી હોય કે સરકારી કોઈ પણ પ્રકારની યોજનાનો લાભ લેવો હોય એડમિશન પાસપોર્ટ એકાઉન્ટ ગમે તે તો એના માટે જન્મનું પ્રમાણપત્ર ફરજિયાત બની ગયું છે એટલે એના આધારે હવે નવું આધાર કાર્ડ જો કોઈનું બાકી હોય તો એ પણ નીકળી શકે આ ભાગ્ય સોલંકી અને જય પંચોલી આ બંને જણા આધારની નોંધણીમાં પૈસા લેતા જ એવી આ ફરિયાદી એ વારંવાર અમને એક વખત તો રજૂઆત કરેલી પણ એવું કહેલું કે બીજા લોકો પણ આવું રજૂઆત કરી રહ્યા છે કે આ બંને જણા પૈસા વગર કામ કરતા જ નથી મોટી માગણી જયારે આ થઈ ત્યારે આ ફરિયાદી અમારી પાસે આવ્યો બાકી આવી નાની માગણીઓ કેટલાય લોકો એમની સંતોષી લેતા હશે તો એવી ફરિયાદો અમારી પાસે કોઈ કરતા નથી ત્યારે અમારી સૌને વિનંતી છે કે આવી નાની માગણીઓ પણ જો કોઈ કરતા હોય લાંચ માગતા હોય તો એસીબી ના વન જીરો સિક્સ ફોર ટોલ ફ્રી નંબર છે એક હજાર ચોસઠ એના ઉપર જાણ કરો અને આવી કોઈ લાંચની પ્રવૃત્તિ થતી હોય તો એને અટકાવ એ હજી તપાસ એના વિશે ચાલુ છે રિમાન્ડ પણ માંગણી કરવામાં આવશે ત્યારબાદ આ તપાસમાં બધી વસ્તુઓ આવરી લેવાશે એ તપાસની અંદર બધી વિગતો ખુલશે